સુરતમાં એસ.આર.કે. ગ્રુપ દ્વારા મહાકુંભ થીમ પર સમૂહ લગ્ન સમારંભનું આયોજન કરાયું હતું, જેમાં 75 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તો પ્રયાગરાજથી 2000 લીટર પાણી મંગાવી ગંગાજળ, રિયલ ડાયમંડ ગોલ્ડનું મંગળસૂત્ર સહિત કરિયાવર ભેટમાં અપાયું હતું.
એક તરફ જ્યાં પ્રયાગરાજ ખાતે મહાકુંભનું આયોજન થયું છે, ત્યાં સુરત ખાતેની જાણીતી diamond company Shri Ramakrishna export private limited એટલે કે એસઆરકેની CSR arm SRK knowledge foundation કે એસઆરકેકેએફ દ્વારા મહાકુંભ થીમ પર સમૂહલગ્નનું આયોજન કરાયું હતું. આઉટર રિંગ રોડ, મોટા વરાછા ખાતે આયોજિત પ્યોર વિવાહ શીર્ષક હેઠળ સમૂહલગ્નોત્સવનું કન્યાદાનનો ખાસ મહાકુંભમાંથી લાવવામાં આવેલ ગંગાજળ ઉપરાંત રિયલ ડાયમંડ, સોનાના મંગળસૂત્ર સહિત કરિયાવર આપવામાં આવ્યો હતો. આ અંગે આયોજક ગોવિંદભાઈ ધોળકિયાએ જણાવ્યું હતું કે એસ.આર.કે. ગ્રુપ દ્વારા દર વર્ષે સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે અયોધ્યાોત્સવ થીમ પર સમૂહલગ્નનું આયોજન કરાયું હતું અને વરવધુ એ રામ સીતાના ગેટઅપમાં ફેરા ફર્યા હતા. તેવી જ રીતે આ વર્ષે પણ 75 યુગલોમાંથી 15 યુગલોએ કૃષ્ણ રૂક્ષ્મણીના ગેટઅપમાં ફેરા ફર્યા હતા. કરિયાવરમાં રિયલ ડાયમંડમાંથી બનેલું મંગળસૂત્ર, કાનની બુટી, નાકના દાણો, ચાંદીની ઝાંઝર, ચાંદીની ગાય, કબાટ, ખુરશી, વાસણો સેટ, ટીપોઈ, નાસ્તાની ડીશ સહિત 68 વસ્તુઓ ભેટ સ્વરૂપે અપાઈ હતી. વિશેષ બાબત એ છે કે કન્યાઓને કરિયાવર તરીકે ભેટ આપવા માટે પ્રયાગરાજ ખાતે યોજાયેલ મહાકુંભમાંથી 2000 લીટર ગંગાજળ લાવવામાં આવ્યું હતું. સમૂહલગ્ન કાર્યક્રમમાં 15,000થી વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામને ફ્રી વાઈફાઈની સુવિધા પૂરી પડાઈ હતી. સાથે મહેમાનો સહિત તમામ આમંત્રિતોનું પવિત્ર ગંગાજળ વડે સન્માન કરાયું હતું.
હું ગોવિંદ કાકા ધોળકિયા, શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ એટલે કે એસ.આર.કે. અમારી કંપનીનો આજે બહુ મહાપર્વ છે. અમારી કંપનીના સ્ટાફ મેમ્બરના જે પણ દીકરા દીકરી, ભાઈ બહેન હોય, એના લગ્ન પ્રસંગ અમારી કંપની દ્વારા સમૂહ લગ્નના રૂપમાં દર વર્ષે યોજાય છે. તો આ વર્ષે 75 દીકરીઓ એટલે કે 75 કન્યાઓના અત્યારે કન્યાદાન થઈ રહ્યા છે, જે અમારા માટે ખૂબ આનંદ અને અવસર હેપીનેસનો છે. આ અવસર પર આ વખતે નવું એ છે કે પ્રયાગરાજમાં જે કુંભ મેળો ચાલી રહ્યો છે, એ કુંભ મેળાનું ત્રિવેણીનું જળ અને પ્રયાગરાજની માટી પણ અમે કન્યાઓને દાનમાં આપી છે. જો કે દર વર્ષે કન્યાઓને બધો ઘર વખરીનો સામાન એ તો આપીએ છીએ અને એક સોનાનું એમને મંગળસૂત્ર પણ પ્રદાન કરીએ છીએ. તે મુજબ આ વખતે પણ આ કન્યાઓને બધું દાનમાં આપેલું છે.
આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ અને રાજ્યસભાના ઉપ સભાપતિ હરિવંશ નારાયણ સિંહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે નવ દંપતીઓને આશીર્વાદ આપવા રાજર્ષિ રત્નો તરીકે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, મેયર દક્ષેશભાઈ માવાણી, મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મંત્રી મુકેશભાઈ પટેલ, સાંસદ સભ્ય મુકેશભાઈ દલાલ સહિત સુરતના તમામ ધારાસભ્યો સાથે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત અને આઈએએસ કાર્તિક જીવાણી ઉપસ્થિત રહ્યા હતા. તો એસઆરકેકેએફ દ્વારા વર્ષ 2015થી યોજાતા આ પ્યોર વિવાહમાં અત્યાર સુધીમાં 900થી પણ વધુ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. Bureau report, G 24 news.